મહાત્મા ગાંધીજીનું એક સપનું, એમનો જે સત્યાગ્રહ વખતે સ્વતંત્રતાની સાથે સાથે સ્વચ્છતાનો પણ જે આગ્રહ હતો, એ આગ્રહને સાકાર કરવાનું કામ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એ પૂર્ણ કર્યું છે. મિત્રો, મારે આપ સૌને વિનંતી છે કે ધ્વજ લહેરાવીએ કે ભારત માતા કી જય આટલું બોલીને આપણે આપણો દેશ પ્રેમ વ્યક્ત કરવા કરી દીધો એવું માની લેવાની જરૂર નથી. જે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ઘરેડ પાડી છે, એ ઘરેડ ઉપર ચાલવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને આ ઘરેડની અંદર કેટલા વિઘ્નો આવ્યા, કેટલી જગ્યાએ પ્રયત્ન થયા કે ભારતને કેવી રીતે નુકસાન કરી શકાય, કેવી રીતે એને નીચા જવું કરી શકાય. એના જે જવાબ આપવામાં આવ્યો કે આપણે પહેલી સર્જિકલ સ્ટ્રાઇક માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી. ઘરમાં ઘૂસીને માર્યા. બીજી સ્ટ્રાઇક કરી એર સ્ટ્રાઇક, એ વખતે પણ અંદર ઘૂસીને માર્યા. અને ત્રીજી જ્યારે સિંદૂર, ઓપરેશન સિંદૂર કર્યું તો પહેલી સ્ટ્રાઇક માટે ત્રણ કલાકનો ટાઈમ નક્કી કર્યો હતો. અઢી કલાકની અંદર આપણા સૈનિકોએ ઓપરેશન પાર પાડીને પાછા આવ્યા. એર સ્ટ્રાઇક માટે લગભગ દોઢ કલાકનો સમય નક્કી કર્યો હતો, એક કલાકમાં એ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. અને ઓપરેશન સિંદૂર માટે ત્રીસ મિનિટનો કાર્યક્રમ આપ્યો હતો. ત્રીસ મિનિટની અંદર આ પ્રોગ્રામ પૂરો કરવાનો હતો. ઓપરેશન સિંદૂર ફક્ત ત્રેવીસ મિનિટની અંદર આપણા નવજવાનોએ એને પાર પાડ્યું છે. અને એનું મહત્વ શું છે કે એક પણ આપણા સૈનિકને એમાં શહીદી હોરી નથી પડી. તમામ જે સૈનિકો હતા એ બધા જ સહી સલામત પાછા આવ્યા છે. એની બીજી વિશેષતા હતી કે એની અંદર જે હથિયાર વપરાયા એ તમામ હથિયાર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના પ્રધાનમંત્રી બન્યા પછીના એમણે જે વિકાસ કર્યો, જે શસ્ત્રો બનાવ્યા હતા, એ વિકાસ કરેલા શસ્ત્રોના આધારે, એટલે કે આપણા સ્વદેશી શસ્ત્રોને આધારે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. કોઈ વિદેશી શસ્ત્રોની એમાં મદદ લેવામાં આવી નથી. આજે આપણે જોઈ રહ્યા છે કે દુનિયાએ જોયું છે કે મોદી સાહેબની તાકાત શું છે. દુનિયાએ જોયું છે કે ભારતનું નેતૃત્વ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરે છે એને પડકારવાની કોઈની તાકાત નથી. એ વાત આજે આખી દુનિયા પણ જાણી ગઈ છે. ત્યારે એ જ ગૌરવ સાથે, એ જ આપણે સન્માનની લાગણી સાથે શહીદો તરફના આપણા ભાવને પ્રગટ કરતી વખતે જ્યારે આપણે આ યાત્રામાં જઈશું ત્યારે શહીદો માટે અને દેશ માટે એના જ સૂત્રોચ્ચાર કરતા આપણે આગળ નીકળીએ. કોઈ હસી મજાક અંદર અંદર નહીં કરે એની પણ કાળજી કરીએ, કેમ કે આજે આ તિરંગો, આ તિરંગા યાત્રા એ આપણી ગૌરવ યાત્રા છે. આપણી ભારત માના આજે આપણે યાત્રા કરી રહ્યા છે, ત્યારે એની અંદર શિસ્ત સાથે આપણે એમાં આગળ વધીએ એ જ મારી આપ સૌને વિનંતી છે. ફરીથી આવી વિશાળ સંખ્યામાં સૌ સુરતીજનો જે ઉમટી પડ્યા છે એમને પણ ખૂબ ખૂબ આભાર સાથે એમને પણ આ કાર્યક્રમમાં જે જોડાયા છે એના માટે અભિનંદન આપીને હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી વંદે.
સુરત શહેરના હજારો નાગરિક આજે આ દેશભક્તિની યાત્રામાં જોડાયા છે. સૌના ચહેરા ઉપર એક અલગ જ પ્રકારની ખુશી છે. હું આજે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપ સૌ વતી આભાર માનવા માંગુ છું કે har ghar tiranga abhiyan થકી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશભરના તમામ નાગરિકોને દેશભક્તિના રંગે રંગાય એવું અભિયાન શરૂઆત કરીને આજે દેશના કરોડો ઘરો પર પંદરમી ઓગસ્ટ પહેલા આપનો તિરંગો શાનથી લહેરાય છે. દેશની સૌ ફોર્સિસ જ્યાં નજરે પડે ત્યાં મારા દેશનો યુવાન એમને સલામી આપે છે. દેશની સૌ ફોર્સિસ માટે જે પ્રકારે આદરણીય મોદીજી આ અભિયાન થકી દેશના પ્રત્યેક નાગરિકોને ફોર્સથી લઈને નાગરિક સુધી આ તમામ લોકો વચ્ચે એક બ્રિજ બનવાનું કામ એ har ghar tiranga abhiyan થકી થયું છે. આજે સુરત શહેરના સૌ નાગરિકો વતી હું મારા દેશના સૌ સૈનિકોને, સેનાના સૌ જવાનોને, સૌ રાજ્યની પોલીસ ફોર્સને બે હાથ જોડીને વંદન કરીને અભિનંદન આપવા માંગુ છું કે આપ સૌ લોકોએ રાજ્ય અને દેશને સુરક્ષિત રાખવા માટે પોત પોતાના પરિવારને અનેક તહેવારો ત્યાગ કરીને રાજ્યના સૌ નાગરિકોને સુરક્ષિત રાખવાનું આપ સૌએ જે કામ કર્યું છે તે બદલ રાજ્યના સૌ નાગરિકો હંમેશા આપના આભારી રહેશે. દેશની સેનાના સૌ ફોર્સિસ, એરફોર્સ હોય, આર્મી હોય, નેવી હોય.
કોસ્ટગાર્ડ હોય, બીએસએફ હોય, સીઆઈએસએફ હોય કે પછી દેશના સૌ જવાનો, એમને દેશના સૌ નાગરિકો વતી આપનો આભાર માનું છું. એવા એમના શબ્દ કે દુશ્મનોના ઘા સામે નારે ઝૂક્યા, મા તારા લાલ, મા તારા લાલે કોઈને ના મૂક્યા. શૌર્યની વિજય ગાથા, શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રહ્યા આજ, ઓપરેશન સિંદૂરે રાખી રહ્યા આજ. ધનક્યા સાવજ અડધી રાતે મરી મટવા દેશની માટે, બાંધીને ઉતર્યા કફન માથે, બાંધીને ઉતર્યા કફન માથે, બબ્બે વિરંગના હાલી રે સાથે. શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ મા તારા લાલે રાખી રહ્યા આજ. આ અદ્ભુત શબ્દ થકી મારી દેશની સેનાના સૌ જવાનોને ફરી એકવાર હું સુરત શહેરના સૌ નાગરિકો વતી અભિનંદન આપું છું, નતમસ્તક વંદન કરું છું. અને સુરત શહેર આપણું સ્વચ્છતામાં નંબર વન હોય ત્યારે આ યાત્રા પતે ને તો દુનિયાના લોકો જોતા રહી જાય કે હજારો લોકો આવ્યા, પરંતુ રસ્તા ઉપર કોઈ જગ્યા પર એક બી કાગળ કે પ્લાસ્ટિકની બોટલ ના મળી. એ પ્રકારનો વ્યવહાર આપણે સૌએ રાખવાનો છે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.